નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ અમદાવાદ દ્વારા એનટીપીસી એટલે કે બિન ટેકનિકલ લોકપ્રિય કોટીઓ માટે વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જાહેરાત ક્રમાંક સીઈએન પાંચ બે હજાર ચોવીસ માટે જે સ્નાતક સ્તરની પોસ્ટ છે, જેની લાયકાત ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ. હવે જગ્યાઓ જોઈએ, જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે ગુડ્સ ટ્રેન મેનેજર ત્રણ હજાર એકસો ચુમ્માલીસ જગ્યા પર, સ્ટેશન માસ્ટર નવસો ચોરાણું જગ્યા પર, ચીફ કમ ટિકિટ સુપરવાઇઝર સત્તરસો છત્રીસ જગ્યા પર, જુનિયર અકાઉન્ટ્સ સહાયક કમ ટાઈપિસ્ટ પંદરસો સાત જગ્યા પર, સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ સાતસો બત્રીસ જગ્યા પર. એમ ટોટલ આઠ હજાર એકસો ને તેર જગ્યા પર આ ભરતી આવેલી છે. આ તમામ પોસ્ટ માટે ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ, જેની વયમર્યાદા અઢારથી છત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. હવે જાહેરાત ક્રમાંક સીઈએન છ બે હજાર ચોવીસ માટે જોઈએ, જે અંડર ગ્રેજ્યુએટ લેવલ પોસ્ટ છે, એટલે કે જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ધોરણ બાર પાસ હોવું જોઈએ. હવે જગ્યાઓ જોઈએ, જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે એકાઉન્ટ્સ ક્લાર્ક કમ ટાઈપિસ્ટ ત્રણસો એકસઠ જગ્યા પર, ટિકિટ ક્લાર્ક બે હજાર બાવીસ જગ્યા પર, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ નવસો નેવું જગ્યા પર અને ટ્રેન ક્લાર્ક બોતેર જગ્યા પર આ ભરતી આવેલી છે. આ તમામ પોસ્ટ માટે ઉમેદવાર ધોરણ બાર પાસ હોવું જોઈએ, જેની કુલ જગ્યાઓ ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ થાય છે, જેની વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. હવે એપ્લિકેશન ફીસની વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેટેગરી માટે રૂપિયા પાંચસો રૂપિયા ફીસ છે, જ્યારે S T, S C, E B C, physically handicap અને ફિમેલ કેન્ડિડેટ્સ માટે અઢીસો રૂપિયા ફીસ રાખવામાં આવેલી છે. આ ફી રિફંડેબલ છે, જે તમે સીબીટી વન આપશો એટલે કે પ્રથમ પરીક્ષા આપશો ત્યારબાદ તમને રિફંડ થઈ જશે ચારસો રૂપિયા. હવે સિલેક્શન પ્રોસેસની વાત કરી લઈએ, એટલે કે પસંદગી પ્રક્રિયાની, જેમાં સીબીટી વન અને સીબીટી ટુ આવશે, એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, ત્યારબાદ સ્કિલ ટેસ્ટ આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદ મેડિકલ એક્ઝામિનેશન, એટલે સ્ટાર ચાર સ્ટેજ છે: C B T one, C B T two, skill test, document verification, પછી મેડિકલ એક્ઝામિનેશન. હવે સ્ટેજ વનમાં કઈ રીતે પરીક્ષા લેવાશે તે પેટર્નની વાત કરી લઈએ, જેમાં તમને પરીક્ષાનો સમયગાળો નેવું મિનિટ આપવામાં આવશે. નેગેટિવ માર્કિંગ વન થર્ડ એટલે કે પોઈન્ટ તેત્રીસ માર્ક કપાવવામાં આવશે.
હવે કયા કયા વિષયો પૂછાશે તેની વાત કરી લઈએ, જેમાં ચાલીસ માર્કનું જનરલ અવેરનેસ, ત્રીસ માર્કનું ગણિત અને રિઝનિંગ ત્રીસ માર્કનું, એમ ટોટલ સો માર્કનું સીબીટી વન રહેશે અને નેવું મિનિટ આપવામાં આવશે, એટલે કે દોઢ કલાક આપવામાં આવશે. ત્યારબાદ સ્ટેજ ટુ પરીક્ષા પેટર્નની વાત કરી લઈએ સીબીટી ટુ માટે, જેમાં પરીક્ષાનો સમયગાળો એકસો વીસ મિનિટનો રહેશે, નેગેટિવ માર્કિંગ વન થર્ડ રહેશે. હવે કયા કયા વિષય પૂછાશે તે વાત કરી લઈએ. જનરલ અવેરનેસ પચાસ માર્કનું, ગણિત પાંત્રીસ માર્કનું, રિઝનિંગ પાંત્રીસ માર્કનું રહેશે. એમ ટોટલ એકસો વીસ માર્કનું પેપર રહેશે અને એકસો મિનિટ વીસ મિનિટ આપવામાં આવશે. પરીક્ષાનો સિલેબસ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનો છે. હવે કેટલીક અગત્યની તારીખો છે એ જોઈ લઈએ. ઉપરની પોસ્ટો માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાની અરજી તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસથી તેર દસ બે હજાર ચોવીસ દરમિયાન ભરી શકશે, જેની ફી ચૂકવણીની છેલ્લી તારીખ પંદર દસ બે હજાર ચોવીસ છે. નોંધ છે, આમાં કોવિડ નાઇન્ટીન રોગચાળાને કારણે માત્ર એક જ વાર લાગુ થતી ઉપલી વય મર્યાદામાં ત્રણ વર્ષનો છૂટછાટનો સમાવેશ કરવામાં આવેલો છે, એટલે કોવિડ નાઇન્ટીનના કારણે ત્રણ વર્ષનો છૂટછાટ આપવામાં આવશે. આ ભરતી અંગેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી એપ્લાય ઓનલાઈન કરવાની લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. એપ્લાય પર ક્લિક કરશો એટલે બે ઓપ્શન દેખાશે, Create an account and already have account. તમારે ક્રિએટ એન અકાઉન્ટ પર ક્લિક કરવાનું છે, તમે પહેલીવાર જો એપ્લાય કરતા હો તો. પછી આ રીતે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે, જેમાં તમારે કન્ટ્રી ઓફ નેશનાલિટી, જેમાં ઇન્ડિયન લખવાનું છે. પછી તમારી પર્સનલ ઇન્ફોર્મેશન લખવાની છે, જેમાં તમારું પૂરું નામ, date of birth, gender, father's name, mother's name. ત્યારબાદ તમારે આધાર વેરિફિકેશન કરવાનું છે. ત્યારબાદ તમારું કોન્ટેક્ટ ડિટેલ, જેમાં ઈમેલ આઈડી અને ફોન નંબર લખવાનો છે. ત્યારબાદ તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. પાસવર્ડ ક્રિએટ કર્યા પછી તમારે ઇમેજ નંબર નાખીને સબમિટ કરી દેવાનું રહેશે. સબમિટ કરશો એટલે તમારા ફોન નંબર અને ઈમેલ આઈડી પર તમારો પાસવર્ડ અને રજિસ્ટ્રેશન નંબર આવી જશે. ત્યારબાદ ફરીથી તમારે મેન વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ એપ્લાય પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઓલરેડી have an account પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર અને જે પાસવર્ડ આવ્યો છે તે પાસવર્ડ નાખીને, ઇમેજ નંબર નાખીને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ તમારી એજ્યુકેશન ડિટેલને ફોટો અને સાઇન અપલોડ કરીને સબમિટ કરી દેવાનું રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.